કોરોનાએ ફરી એકવાર સમગ્ર વિશ્વમાં ખળભળાટ મચાવ્યો છે. સતત વધી રહેલા કોરોના કેસના કારણે લોકોની ચિંતા વધી ગઈ છે. આ વખતે કોરોનાના નવા વેરિયન્ટ જેએન વને દસ્તક આપી છે, જેના કેસ ઝડપથી વધી રહ્યા છે. ભારતમાં સૌથી ખરાબ સ્થિતિ કેરળમાં છે, જ્યાં સૌથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દેશભરમાં છસો છપ્પન કેસ સામે આવ્યા છે. સક્રિય કેસની સંખ્યા વધીને ત્રણ હજાર સાતસો બેતાલીસ થઈ ગઈ છે. કેરળમાં કોરોનાના કારણે વધુ એક મોત થયું છે. રાજ્યમાં છેલ્લા ચાર દિવસમાં સાત લોકોના મોત થયા છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય અનુસાર કેરળમાં કોરોનાના સૌથી વધુ સક્રિય કેસ છે. છેલ્લા ચોવીસ કલાકમાં અહીં ચારસો પચીસ નવા કેસ નોંધાયા છે. કેરળ બાદ કર્ણાટકમાં સૌથી વધુ એકસો ચાર નવા કેસ નોંધાયા છે અને આઠ લોકો સ્વસ્થ થયા છે. કર્ણાટકમાં સક્રિય કેસની સંખ્યા બસો એકોતેર પર પહોંચી ગઈ છે. કોરોનાના વેરિયન્ટ જેએન વન પર એમ્સના પૂર્વ ડિરેક્ટર અને વરિષ્ઠ પલ્મોનોલોજિસ્ટ ડોક્ટર રણદીપ ગુલેરિયાનું કહેવું છે કે આપણને એવી રસીની જરૂર છે જે કોરોના વાયરસના તમામ પ્રકારોને આવરી શકે.
That it is more transmissible, it is spreading more rapidly, and it is gradually becoming a dominant uh, uh, variant uh, as far as COVID nineteen is concerned, uh, both in um, the U S, in Europe, Singapore, and we're seeing more cases in India also. So it is causing more uh, infection, possibly because it is more transmissible and taking over the older strains. But the data also suggests that it is not causing more severe infection, it's not causing more hospitalization, and most of the symptoms are predominantly of the upper airways like fever, cough, cold, sore throat, running nose, and body aches.
Doctor ગુલેરિયાએ JN one variant અંગે કહ્યું હતું કે જેએન વનમાં ચેપ લગાડવાની ખૂબ જ ઊંચી ક્ષમતા છે અને તે નવા ચેપનું કારણ પણ બની રહી છે.
You don't need a variant-specific vaccine. You need a vaccine which covers a bro- broader, uh, let's say, type of the virus. We have had multiple mutations. J N dot one is a sublineage of Omicron. So a vaccine which is made against Omicron will be effective against this variant also. But I think we need more data first to show what is the current immunity in the population and what is the uh, protection that we are having uh, based on the previous vaccination that we've got. Based on that only can we decide that do we need a new vaccine which covers the current circulating strain.
કેન્દ્ર સરકારે નવા વેરિયન્ટ અંગે તમામ રાજ્યોને એડવાઇઝરી જારી કરી છે, જેમાં તમામ રાજ્યોને વધુમાં વધુ કોવિડ ટેસ્ટ કરાવવા માટે કહેવામાં આવ્યું છે. કેન્દ્રએ જીનોમ સિક્વન્સિંગ માટે પોઝિટિવ સેમ્પલ લેબમાં મોકલવાનો નિર્દેશ આપ્યો છે. હાલમાં કેરળ, કર્ણાટક, તમિલનાડુ, મહારાષ્ટ્ર, ગોવા, ગુજરાત, તેલંગાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ અને દિલ્હીમાં કોરોનાના નવા કેસ નોંધાઈ રહ્યા છે. ત્યારે આ રાજ્યો પણ કોરોનાની સ્થિતિ પર ચાંપતી નજર રાખી રહ્યા છે. Bureau report, G S T V.